લ્યો.
ફટાફટ છેડ બકા.
લ્યો, પતંગ વહી ગઈ, ગાય છૂટી ગઈ, લ્યો.
ચોરના વેટના તે જવા દીધી.
ખુશ થઈ ગઈ.
શું હે બધું?
ફિરકો નથી ને, ફિરકાના પૈસા નથી એટલે આમાં ખિસ્સામાં વીટી દોરો.
લ્યો.
ઉપારું કરી નાખ્યું જો ઓલા ભાઈ.
ગમે એનું બરબાદ કરી નાખ્યું.
આવી જાય.
ખેંચી લે, આવી આવી જાઓ.
આનો દોરો બોરો નથી.
હા.
લંગરિયું નાખ, લંગરિયું નાખ આવશે.
તારું બૂટ કાઢીને માર.
નવી પતંગ લેવા જાય.
હવે પાછો પતંગ લેવા જાય માં. જો માં, જો માં પતંગ લેવા જાય. શું કરવું હે?
ફિરકો લઈને જાવું.
હેલો ગાય, સ્વાગત છે આપનું આજના નવા વ્લોગમાં. અને આજે છે મકર સંક્રાંતિ, તો બધાને હેપી ઉત્તરાયણ. અને આજે અત્યારે આપણે જવાનું છે રેસકોર્સ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હવે રેસકોર્સ જઈને તમને મળીએ. જો હવે અહીંયા રેસકોર્સ ભેગા થયા ઈ. અને જો અહીંયા રેસકોર્સનો માહોલ જો. અને જો આ મંગુ અહીંયા બેઠો હોય અને જો આ અમારે આવી ગયો હોય એક્ટિવા લઈને. જો.
પતંગો કેટલી થઈ ગઈ?
તારા હાટને જ રાખી છે, લઈ લે.
તારા તો રાખી લઈને ઉડાડવામાં જલ્દી આવે.
ફિરકોય રાખ્યો હોય, ફિરકો એ ને પતંગ એ. જો.
ઉડાડવામાં જલ્દી.
જો આમ કેટલી છે પતંગ, વીણી લે.
વીણવામાં વેચી નાખી, વેચી.
અરે તારી તું લઈ લે, વીણી લે. જો અહીંયા ફિરકોય પડ્યો હોય, જો એ લઈ લીધી, જો આ લઈ લીધી, જો પતંગ. એ
ગમે એની ઉપાડવા.
ગમે તેની નો ઉપાડે, કોક મારશે તો. આ રે ઢગલા મોઢે લઈ લે, વીણી લે, વીણી લે, આપણે વેચી નાખશી બારે. બધું તારા હાટન રાખ્યું હતું, ઉડાડ ખાલી અવાજ. હા જો જો કોકની પતંગો ને કોકના ફિરકા ને જો વીણવા વયો ગયા. જો એ જો કોકની પતંગ ઉપાડી આ શરમ વિના. આ જો મંગુ આ આવું કરે અહીંયા, આને ખોટો બોલાવ્યો. હવે ફિરકો લઈ લે. એ હાલે, પરબારું થઈ બીજી વાર પાસેથી પતંગ લઈ લીધી ને દોરો લઈ લીધો.
આ બીજા પાસેથી પતંગ દોરા લઈ.
જો, આ પરબારું કરી લીધું. આ
જો જો જો.
પરબારું કરી નાખ્યું આ ભાઈનું.
જો ફિરકો લઈ લીધો. જો લઈ લે, જો પરબારું હો.
ઉડાડવી છે તમારે તો હાલો.
લઈ લે પરબારું.
આ પરબારું જો આવીને ડાયરેક્ટ ફિરકો ને પતંગ બે હોય એવા વર્તાય આવે, હોય એવા વર્તાય આવે. જો.
ઉડે તો જાય ઉડાડ.
જો. આમ હલવાડ દીધી છે. હવે બીજી પતંગ લેવા આવ્યો છે. આ મફતિયો કરવા કરી જ નાખે ગમે તેનું. એ હલવાણો જો હમણાં જ હલવાણો ઈ સોનેરો લઈ લે.
કેટલે હાલશે?
પરબારું કરી નાખ્યું જો ઓલા ભાઈ.
ગમે એનું બરબાદ કરી નાખ્યું.
આવી જાય.
ખેંચી લે, આવી આવી જાઓ.
આનો દોરો બોરો નથી.
હા.
લંગરિયું નાખ, લંગરિયું નાખ આવશે.
ખાડું લઈ આવો.
તારું બૂટ કાઢીને માર. જો હવે ગયો પાછી બીજી પતંગ લેવા.
એ બીજી લીધી એને આપણી હતી, હું પણ લેવા જ માંડ્યો.
આ કરી જ નાખવાનું થાય એ. જો પરબારું કરી જ નાખવું હોય એને. જો આ ભાઈનું હોય બધું, એને આ પરબારું કરે.
પરબારું જો.
એ ઉડાડો ઈ પેલા ભાઈ હોય એવો પણ વર્તાય આવે, કાંઈ શરમ જ નથી આને. જો જો
જો જો જો જો જો, એ ફૂકો ગયો.
એ ફુગા ગયા હો. અલા ઓલા છોકરાના ફુગા તો રેવા દે.
છોકરો રોવા માંડ્યો બિચારો.
આ લુખ્ખો પણ જો અમારે
હવે નવી પતંગ લેવા જાય.
હવે પાછો પતંગ લેવા જાય. જો જો આ પતંગ લેવા જાય. શું કરવું હે?
ફિરકો લઈને જાવું.
बड़ा हरामी हो बेटा।
જો આ કોકનો ફિરકો ચગાવવા દીધી તો ઘરનો કરી નાખવો હોય કે લઈને જવું કરે.
હવે કે ફેંકવાની જવું કે ચોરી જ લેવું એ હવે.
એટલે હા, એમ ન હોય, આવું લડી લેવું હોય એમ ન હોય.
એવું કાંઈ ન હોય તારો બાપ.
આ જો હજી જજી આમ જો ધરાતો જ નથી. આમ જો હવે બીજે પતંગ લેવા ગયો છે.
એ બીજી ચોરી ગ્રાઉન્ડમાં આવીને ચોરે જ છે.
આ અહીંયા તમે આને ગ્રાઉન્ડમાં જોવો ને તો આને મારજો બધા ભેગા થઈને. જો અહીંયા પાસે પતંગ લઈ આવ્યો.
જો જો જો, લઈ લીધી જો.
જો
નો હાલે.
પતંગ જ ગોતે લુખો.
યા હું
આ જો એક પતંગ આટન જો, જો
ઈ તો ગયો માયા વાહે નો જાય.
જો એ
એ એ નહીં આવે, નહીં આવે, નહીં આવે.
લે તોય નો અંબાણી. જો ઠેકડો માર, ઠેકડો.
ઉત્કો નો મારતો, ગાડી મારી એ.
અરે એમ કૂદકો મારીને આમ મોલી કરો જાય છે, માર ઠેકડો. એ જો
ઓલી બાજુ મારું એટલી વાર.
હા, એક પતંગ આટન તો જો આ કરે ઈ જો.
હમણાં આવશે, નીચે આવશે, ઉપર પવન જવા દે, પવન.
નીચે દોરો દોરો દોરો.
આ જો એક પતંગ આટન જો.
એ બેબી
તો આ પતંગ ઉતાર લીધી એ ઉપરથી, અહીંયાથી જો અહીંયા હતી ને.
રોડ ઉપર દોરો ગોતે, રોડ ઉપરથી દોરો ગોતે.
હવે દોરા ગોતે જો, ગાંઠું મારી મારીને ચગાવશે. બાકી પતંગ કે ચગાવી જ છે. જો ગાંઠું મારે હો, જો ઉડે તો જ આવો.
ઉડે તો જાવ.
હટ. આ બીજો ગયો જો અમારે. જો આ બે છે ને, જો આ બે જો ઉડાડી છે પતંગ, ગાંઠું મારી મારીને દોરો ભેગો કરી કરીને. જો ઢીલ દે ઢીલ દે, જો અહીંયા ને પોગાડી દીધી ગાંઠું મારી મારી. જો દોરા, આ દોરા વીણે અને આ ચગાવે. જો વાં ડેટ પોગાડી દીધી હો દોરા ગોતી ગોતીને. ફિરકાનો એનો ખર્ચો કરવાનો જ નહીં, બરોબર ને? જો હજી ચાલુ જ છે જો ગોતવાનું.
અડો કેવડું મોંઘું છે ખબર હે?
नहीं।
આ પકડ.
જો વાં ડેટ પોગી ગઈ મારી પતંગ. હવે કાપવાના હો એક બે ના.
તારી ફટાફટ છેડ પકડ.
લ્યો. લ્યો, પતંગ વહી ગઈ, ગાય છૂટી ગઈ, લ્યો.
ચોરના વેટના છે, જવા દીધી.
ખુશ થઈ ગઈ.
1 hour later.
આ જો ફિરકો નથી ને, ફિરકાના પૈસા નથી એટલે આમાં શીશામાં વીટી દોરો,
શું હે બધું? હા, લ્યો,
હવે પછી
શાબાશ બેટા.
ઉડાડવાની.
પછી ઉડાડવાની.
એવું હે.
અમારા બે માણસ તો ઉડાડે જો.
એક તો અહીંયા ક્યાં ગયો?
એક તો લૂંટણીયો આ રહ્યો માં જો.
એક તો જો આ રહ્યો, એક તો આ હે અને હજી એક આકોર હતો, એ બાજુમાં જ છે.
હજી એક એની વાંહે છે.
આપણું દેખાડજો અડધો
આ
બેની
વીટાઈ ગયો.
બાજુમાં બેની પતંગ તો ક્યાંય ઊંચે ઊંચે ઉડી ગઈ છે, કાંઈ દેખાતું નથી આમાં.
પતંગ જો. અરે બહુ ઉપર ઉપર અહીંયા દેખા ને, અહીંયા જો અહીંયા.
આપણું બતાવજો, આપણો દોરો
ઓ આમ ક્યાં યાદ. આ જો, આ જો દા સાવનભાઈ,
એની એમ પાછો કટકો થઈ ગયો.
દોરો બોરો બાકી એમ હો.
ઓલા ની તો જો ક્યાં જઈએ.
ફૂલ સ્પીડમાં હો.
હા એમ.
આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ નવા વ્લોગ સાથે.